નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે કાંકરેજ તાલુકાના આકોલી ખાતે દુધરેજ વડવાળા મંદિરના 1008 મહંત શ્રી કનીરામ બાપુનું ઢોલ નગારા સામૈયા કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં રબારી સમાજનું પવિત્ર ધામ અને આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે એવા દુધરેજ વડવાળા મંદિરના 1008 મહંત શ્રી કનીરામ બાપુનું આગમન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી રબારી નેસડામાં પધારતા ઢોલ નગારા સામૈયા કરી ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું અને બાપુને કુમકુમ તિલક કરી ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એવા દુધરેજ વડવાળા મંદિર દ્વારા અન્નક્ષેત્ર, સદાવ્રત અને શિક્ષણ સેવા માટે સમગ્ર હિન્દવાણીમાં રબારી સમાજમાંથી દાનવીર દાતાઓ તરફથી દાન એકત્ર કરી સત્કાર્યમાં વાપરવામાં આવે છે. જેમાં આકોલીના આંગણે સોનામાં સુગંધ ભળે તેમ સમગ્ર રબારી સમાજમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. જેમાં પૂર્વ સરપંચ રામજીભાઈ માધાભાઈ દેસાઈ અને રાજાભાઈ નારણભાઈ દેસાઈ સાથે બાબુભાઈ ચોરાભાઈ દેસાઈ અને અજી માતાજીના ભુવાજી મગનભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં રબારી સમાજના અગ્રણી યુવાનો, વડીલો સહિત મહિલાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને બાપુના આશીર્વાદ લીધા હતા.